નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. ડાકોર નૌકા વિહારના સંચાલકને ડાકોર પાલિકાએ નોટિસ આપી. છેલ્લા કેટલાય વર્ષોથી ડાકોર પાલિકા દ્વારા ગોમતીમાં નૌકા વિહાર કરવા માટે ટેન્ડર બહાર પાડી અને ચોક્કસ શરતોને આધીન કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે, જે હાલ ડાકોરમાં ગોમતી નૌકા વિહારના નામે ચલાવવામાં આવી રહ્યું છે. કોન્ટ્રાક્ટ દરમિયાન આપવામાં આવેલી શરતોનો ભંગ કરવા બદલ અવારનવાર છેલ્લા કેટલાય સમયથી આ મુદ્દો ચર્ચામાં જોવા મળી રહ્યો છે. અગાઉ પણ ગોમતી નૌકા વિહારના સંચાલક દ્વારા સૂર્યાસ્ત થઈ ગયા બાદ અંધારામાં પણ બોટિંગ કરવાના વિડીયો વાયરલ થયા હતા. તો ત્યારબાદ સમગ્ર બનાવ સમાચાર પત્રોમાં પ્રકાશિત થતા કોન્ટ્રાક્ટમાં આપવામાં આવેલી શરતોનો ભંગ થતા ચીફ ઓફિસર દ્વારા ખુલાસો માંગવામાં આવ્યો હતો, જે ખુલાસો કોઈ કારણોસર ગ્રાહ્ય રાખી ગોમતી વિહારના સંચાલકને ફરી એક તક પાલિકા દ્વારા આપવામાં આવી હતી. પરંતુ ગોમતી નૌકા વિહારના સંચાલક દ્વારા પોતાની મનસ્વી પ્રવૃત્તિ યથાવત રાખતા સૂર્યાસ્ત બાદ પણ માત્ર પૈસા કમાવાના હેતુથી નૌકા વિહાર કરાવતા લોકોના જીવ જોખમમાં મૂકવાની વૃત્તિ સંચાલક દ્વારા યથાવત જોવા મળી હતી, જેને લઈને ડાકોરના જાગૃત નાગરિક દ્વારા સૂર્યાસ્ત બાદ પણ બોટિંગ કરવા બાબત કાર્યવાહી કરવા પાલિકાને, પ્રાંત અધિકારીને અને જિલ્લા કલેક્ટરને અરજી આપવામાં આવી હતી. અરજીના જવાબના ભાગરૂપે ડાકોર પાલિકાએ ફરી બીજી વખત નૌકા વિહારના સંચાલક પાસે ખુલાસો માંગ્યો છે.
મારું નામ જીતુભાઈ સેવક, સામાજિક કાર્યકર, ડાકોર. મારે અરજી કરવાનું કારણ એ છે કે Gujarat ની અંદર છેલ્લા કેટલાય દિવસો પહેલાં મોરબીની બ્રિજ દુર્ઘટના બની હતી અને આ દુર્ઘટનાની અંદર કેટલાય લોકોને જાનહાનિ થઈ હતી. તે અનુસંધાને Gujarat સરકાર દ્વારા Gujarat ના કોઈ યાત્રાધામોમાં જાનહાનિ ન થાય તે માટેના વિશેષ પગલાં લેવાનું આયોજન કરવામાં આવેલું. ડાકોર ગોમતી નૌકા વિહાર દ્વારા સરકારના નિયમોનો ભંગ કરીને સૂર્યાસ્ત બાદ પણ ગોમતી નૌકા વિહાર ચાલુ રાખવામાં આવેલું. તે સંદર્ભે જે તે સમયના ચીફ ઓફિસર દ્વારા આ નૌકા વિહારને નોટિસ આપી અને નૌકા વિહાર બંધ કરવાનો હુકમ પણ કરવામાં આવેલો, પરંતુ કેટલાક કારણોસર પૈસા કમાઈ લેવાની લાલચે યાત્રાળુઓના જીવને જોખમમાં મૂકવા માટે આ નૌકા વિહારના સંચાલકો પણ પ્રયત્નો કરી રહ્યા છે. હાલની અંદર સૂર્યાસ્ત બાદ પણ નૌકા વિહાર ચાલુ હોય અને એના સોશિયલ મીડિયામાં વિડીયો પણ જાહેર થયેલા છે અને જે વિડીયો જોઈ અને અમે ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસરને, નાયબ કલેક્ટર શ્રી થાસરાને વગેરે વગેરેને અમે એક અરજી આપી છે અને યાત્રાળુઓને જાનહાનિ ન થાય અને જીવનું જોખમ ન થાય તે માટે આ નૌકા વિહારને તાકીદે બંધ કરાવવા માટેની એક અરજી કરેલી છે. હાલમાં નૌકા વિહારની અંદર જીવના જોખમે યાત્રાળુઓને બેસાડીને સૂર્યાસ્ત બાદ પણ યાત્રાળુઓને નૌકા વિહાર કરાવવામાં આવે છે.
અરજી આપ્યા બાદ પાલિકા તરફથી શું પ્રતિસાદ?
મારી અરજી આપ્યા બાદ સરકારનું તંત્ર સફાળું જાગ્યું છે. નવા આવેલા ચીફ ઓફિસરથી દ્વારા આ ગોમતી નૌકા વિહારના સંચાલકને દિન ત્રણની અંદર ખુલાસો કરવા માટેનું કહેવામાં આવેલું છે. મારી Gujarat સરકારને તેમજ લાગતા વળગતા તંત્રને નમ્ર વિનંતી છે કે દિન ત્રણમાં આ નૌકા વિહારનો સંચાલક જો ખુલાસો જાહેર ન કરે તો આ નૌકા વિહારના સંચાલકને બ્લેકલિસ્ટ જાહેર કરી અને કાયમ માટે ગોમતીની અંદર નૌકા વિહારના કોન્ટ્રાક્ટ માટે એપ્રુવલ ન થાય તે માટે તેને બ્લેકલિસ્ટ કરવો એ ખૂબ જ જરૂરી છે.